અલ્યા શું શું ગુરુ રાકેશભાઈ ચમ હા સડાવતા આયા છો?
એ દિલની રોણી ને કળી છે લાડુ.
અલ્યા તારી પણ બુડું રાકેશભાઈ, મેં તમને ચારે ના નથી પાડી કે ઓનો વિશ્વાસ તમે ઓછો કરો, આ ગમે તારે એમ કે પાટું મારશે, પણ તમે બુડું એમ કે અમારી વાત તો ચોય મોનો છો, અમારી વાત તો તમારે મોનવી છે નહીં. અને જાર દુઃખ આવે તાર હોય માર પાસે દોડવા દોડીને આવતા રહેશે આઈડિયા લેવા માટે કુશું. તો હવે રાકેશભાઈ શું થાય તાર?
કશો વાંધો નહીં જાનો, કશો વાંધો નહીં.
અલ્યા કશો વાંધો નહીં તો રાકેશભાઈ મને ખબર છે, પણ હું શું કહું, આ ઓનેશાનો આવો બધો પાવર આવી ગયો છે, તમને મેલી નારી જતી રહેવા માંગે છે. હું એમ કહું છું ઓનેશાનો પાવર આવ્યો છે આટલો બધો હવે.
એને ચડ્યું છે ગુમોન.
આ ઈ તો રાકેશભાઈ બરોબર છે, એને ગુમન ચડ્યું છે બરોબર, પણ હું શું કહું તમને, એ તો અમે આપણે ગમે એ માણસનું વધારે રાખા ને વધારે પડતું રખાવરા એટલે કહું છું, આ વધારે પડતું રાખે ને એટલે આવું થાય બુડું બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો વધારે રાખવું નહીં, માપનું જ રાખવું હંમેશા માટે. આપણે ગમે એ માણસનું રાખે ને તો માપનું જ રાખવું. પછી તમને એને શું કીધું હોય?
વાતો મારી લાગશે તને રે લવારી.
ઓહો શું વાત કરો રાકેશભાઈ, એ તમે જે હવે વાત કરો છો એને બધી હવે લવારી લાગે છે એમને. કેવું પડે હો ભાઈ, કેવું પડે. તમારો પ્રેમ પણ એમ કે પાડાના પંદર મજા એવો છે, બાપ ના આમ બધું ખોટું કહેતો, એટલે આવો પ્રેમ કરાવરાય, આવા હરી પ્રેમ જ કુ રાકેશભાઈ ના કરાવરાય, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. આ લવ કરો ને ના કરતા બે વીઘા ઘઉં ના કરે ખાવા તો કોમ આવી જીએ, સોપડીને રોટલી ખાવા ચી કોમ આવે, તમે જુઓ તો વરહાળામાં પછી કેવા કોમ આવે છે તો. પણ આવો લવ ના કરો રે, હું તો એટલા માટે તમને કહું છું કે ભૂડું આ છોડી મેલો, આવું કશું કરશો જ મત. અને પછી એમ કે તમે એમ શું કીધું?
નહીં મળે મારા જેવો દિલમાં વાત લે ઉતારી.
હવે એ તો બધું બરોબર છે રાકેશભાઈ, પણ હું શું કહું તમને, આ તમને એની દગો કર્યો એના પછી તમે શું કર્યું?
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
ક્યાં તારી શું વાત કરો રાકેશભાઈ, એટલે તમારી જાનુડી તમને દગો કર્યો એટલે પછી તમે દારૂ પીધો એમ ને? પણ ભૂડું દારૂ શું લેવા પીધો તો એમ કહું છું, દારૂ ના પીવરાય, દારૂ છે શરીર માટે, આપણા શરીર માટે હાનિકારક છે. દારૂના બદલે દૂધ પીવો, ભલે ઘરે ના હોય તો દહ વાળી વેસાતી ઠેલી લઈને પીવો, પણ દારૂ ના પીવો. કેમ કે ઠેલીના દૂધની ઠેલીના દસ રૂપિયા છે ને પીલીના તો વીસ રૂપિયા છે. એમાં જો દૂધ પીવા તો શરીર એમ કે સારું રહે, અને પેલું પીવો વીસ વાળું તો ખોટા શરીરમાં ફોડે ફોડે ના પડેલા કુસું, એટલે દારૂ ના પીશો, દૂધ પીવો દૂધ.
મારી સાજણની યાદમાં દારૂ રે પીધો.
ઓહો શું વાત કરો રાકેશભાઈ, એટલે તમે તમારી સાજનની યાદમાં દારૂ પીધો એમ ને? પણ હું શું કહું, આમ ચિયો ચિયો દારૂ પીધો તો આમ કે દેશી ને બેસી ને એવું તો તો ટપકારી બધું દેશી ના ટપકારતા, કોઈ અંગ્રેજ પીશે ચાલશે, પણ એમ કે દેશી બેસી ના ટપકારતા કુછો. આ ચિયો ચિયો દારૂ પીધો તમે?
દેશી પીધો રે મેં તો મવડાનો પીધો.
અલ્યા એ રાકેશભાઈ, ભૂડું દેશી તો ના પીવાનો હોય, આ મવડાન તો બરોબર હતો, પણ આ દેશી ચો ઠપકારવાનો હતો એમ કહું છું. ઇંગ્લિશ હોય ને તો ચાલે, ઇંગ્લિશ તમારા શરીર માટે છે ને એમ કે એ હાનિકારક તો કહેવાય જ, પણ એટલો બધો એમ કે અસર ના કરે ઓલા દેશી જેટલો. દેશી તો ભૂડું એમ કે ફોડે ફોડા કઈ નાખે શરીરમાં, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. આ નવસાર મોય ચમ નાખી તમને ખબર છે? ફોડા પાડવા માટે કહું છું, એટલે એમ ના પીવડાય. પણ હું શું કહું તમને, આ તમે ચોય પીધો તો એમ કે મારે કોક દાડો ચોય પીધો તમે એમ કહું છું.
બાબરમાં પીધો, દિયોદરમાં રે પીધો.
શું વાત કરો રાકેશભાઈ, એટલે ભાભરમાં પીધો ને દિયોદરમાં પીધો એમ ને? આ ભાભરમાં ને દિયોદરમાં મેં કોઈ દારૂના અડ્ડા પાલ્યા જ નહીં. ભૂડો તમને ચોથી ચડ્યા કોઈ ખબર ના પડી. પણ હું શું કહું રાકેશભાઈ, તમે કોઈ દાડો ડીસામાં દારૂ નહીં પીધું હોય બોલો, બાપ ના આમ બધું ખોટું કે ડીસામાં તમે કોઈ દારૂ પીધો છે?
મેં તો પોપની બજારોમાં ડીસામાં પીધો.
શું વાત કરો રાકેશભાઈ, એટલે તમે ડીસા એમ કે બાકી તો નહીં મેલ્યું એમ ને? હા, પણ એ તો ભાઈ તમારા ઘરની ગાડી છે એટલે બધે ફરી ફરીને પીવો તો તમારે વાંધો ના આવે. આમ તમારા પાસે બધું ઘણા પૈસા છે, શું લ્યા બાપ છો એમ કે પૈસા ટોટો છે કોઈ? અમે રહ્યા ગરીબ મોણા, તમે રહ્યા પૈસા વાળા. તમે એમ કે ગાડી સ્પેશિયલ ગાડી કોઈ કરવાની જરૂર છે નહીં, ઘરની ગાડી છે, ખાલી એમાં ડીઝલ ને પેટ્રોલ નાખવાનું આવે છે બરોબર, બીજું કોઈ નાખવાનું આવતું છે નહીં. અને તમારે પાસે ગમે એમ ફરીને પતાઈને પીપી કરો એનો કોઈ વાંધો આવે નહીં. પણ હું શું કહું તમને, આમાં બાજુ ચો પીધેલો શિવોરી એક એમ કાચો પીધેલો છે કોઈ દાડો?
શિહોરી પીધો, કંબોઈ સોકડીએ પીધો.
અલ્યા તારી શું વાત કરો રાકેશભાઈ, એટલે શિવોરીએ ટાળ્યું નહીં કે કંબોઈ ચોકડીએ ટાળ્યું નહીં એમ ને? તમે સો ટકા એવોર્ડ લેવો, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, અમારે શિવોરી ને કંબોઈ ચોકડી પીધો છે, એનથી આગળ તો તમે પાસ નહીં પીધો હોય કે ભૂલું, આગળ તો મોટા મોટા અડ્ડા આવે છે, અહીંયા તમે નહીં પીધો કોઈ દાડો એમ કહું છું.
અમે તો નાયતાના હોળે આડો પડીને પીધો.
અલ્યા તારી શું વાત કર રાકેશભાઈ, એટલે તમે નાયતાય નહીં છોડ્યું એમ ને? નાયતાના ઓળા માડા પડીને પીધો તો એમ ને? ભારદો રાકેશભાઈએ પણ એમ કે કેવું પડે હો ભાઈ, કેવું પડે, પણ તમે એમ કે દારૂ પીધો એટલે બધે એમ કે ચોય બાકી જ મેલ્યું નહીં ભૂલું.
એ મારી જાનુની યાદમાં દારૂ રે પીધો.
ઓહો, આ તો નૈના બેન આયો. એ નૈના બેન, આજ તો તમારે એમ કે જીરું બીરું બધું બગડી નાશ થઈ ગયું છે. આજ તો એમ કે ઘણો વરસાદ થયો છે, તો તો દુઃખ તો થતું છે બોલો.
એ કુણા કાળજ બળે છે,
અરે અરે, આ દસ વીઘા તમારું જીરું એમ કે પલળ્યું છે ને બગડ્યું છે, તો તમારે કાંઈ કુણા કાળજળ એમ કે બળે છે, બીજું કોઈ તમને થતું જ નથી. આટલું બધું જીરું એમ કે બગડી ગયું તોય?
ઓકે પડે છે.
એ તો પણ હવે નૈના બેન આપણા હાથમાં ચોય હતું, ઓખે વહું પડે કે કુણા કાળજ બળે એમ કહો. આ તો બધું ઉપરવાળાના હાથમાં છે, ઉપરવાળાના હાથની લીલા છે, આપણા હાથમાં ચોય કશું છે એમ કહો. એ તો ભાઈ એમ કે આપણા નસીબ એવું લખાયેલું છે. તમારે દસ વીઘા કાંઈ જીરું બગડ્યું છે ને, મારે આમ કાંઈ કેટલી બાજરી પેલી પડી ખબર છે? તારી વીઘા બાજરી પહેરેલી પડી છે, કોઈ કહેતા નહીં શું કીધું તો બગડી છે. આમ તો માથે વરસાદ છે એટલે બધું ટીપાઈ ગયું બરોબર. હવે કોઈ ઉગવાની તો કોઈ છે જ નહીં, એવું કોઈ આશા છે નહીં કીધી બાજરી ઉગશે એમ. પણ કોઈ તમે કહેતા નહીં શું કે ખોટા કામ એમ કે આબરૂનો સવાલ છે તેમાં ખુદ, બરોબર? ખોટા એમ કે પહાડે ને આપણે એમ કે આબરૂના ટકા કરે આપણે હાસિંકીન, બરોબર? એના કરતા કોઈ ના કેવું સારું. અમે બગડી છે ને બગડી છે, પણ તમે આ કોઈ વાત ના કરતા. તમને કીધું આ તો ખાલી શું કે આપણે બધા ઘરના માણસ છે ને એટલે તમને વાત કરી, બરોબર? તમે કોઈ ના કહેતા પાછું.
એ બહુ જૂઠું બોલે છે, કોક સોનું રાખે છે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી એક મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ. કોઈ કલાકારને કોઈ ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં, બરોબર? એટલા માટે જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ મિત્રો, બાજરી તો બગડી છે બગડી છે, પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો વાયરલ થાય ને તો બાપના આમ બધું ખોટું કહેતો હોય તો બિયાણ બીજું લાવશે ને બી ફેર પહેરાવશે, પણ વિડીયો વાયરલ થાય તાર પહેરાવશે કે. પણ તમે ખાય એવું કોક કરજો, આ વિડીયો વાયરલ કરજો ખાલી, બીજું આપણે કોઈ કરવાનું છે નહીં. તારી ગલીઓથી ને કળશે અરથી જ્યારે મારી, તારી ગલીઓથી ને કળશે અરથી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખ મારી. તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખ મારી. થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, રડી રડીને મારી રાતો રે જાશે. એવી હાલતમાં મત પૂછ મારું શું થાશે, એવી હાલતમાં મત પૂછ મારું શું થાશે. તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખ મારી. તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખ મારી.